નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Ram પ્રભુના ભવ્ય દિવ્ય રામ મંદિર ઉદ્ઘાટન પ્રસંગે વીવાઈઓ વ્રજધામ આધ્યાત્મિક સંકુલના તત્વાવધાનમાં વ્રજધામ ખાતે એકાવન હજાર દીપનો મહાદીપોત્સવ સંપન્ન થયો. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ પ્રભુ પાંચસો વર્ષના સંઘર્ષ બાદ નવનિર્મિત ભવ્ય દિવ્ય શ્રી રામ મંદિરમાં આવનાર બાવીસ જાન્યુઆરી એટલે કે આવતીકાલે બિરાજવાના હોય એવા સમયે સનાતન ધર્મના આ મહાઉત્સવને વધાવવા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયના શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીની મંગલ પ્રેરણાથી વીવાઈઓ તથા વ્રજધામ આધ્યાત્મિક સંકુલના સંયુક્ત ઉપક્રમે વ્રજધામ સંકુલ ખાતે શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી રામ વ્રજરાજકુમારજી મહોદયશ્રીના મંગલ સાનિધ્યમાં સાત કલાકથી એકાવન હજાર દીપનો મહાદીપોત્સવ સંપન્ન થયો. સમગ્ર સંકુલમાં એકાવન હજાર દીવાની સજાવટ કરવામાં આવી હતી. હું શ્રી રામ સાથે સનાતન ધર્મના મૌલિક ચિહ્નો સહિત સુંદર દીપની સજાવટથી સૌ ભાવિકજનો અભિભૂત થયા હતા. વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી સાથે સૌ અગ્રણીઓએ સૌ પ્રથમ મંચ પર દીપમાળામાં દીપ પ્રગટાવ્યા હતા. ત્યારબાદ મશાલ પ્રગટાવીને અયોધ્યા ખાતે કાલે સંપન્ન થનાર શ્રી રામ પ્રભુના ભવ્ય દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા અવસરને વધાવ્યો હતો. આ સમયે સમગ્ર સંકુલ જય શ્રી રામ અને શ્રી રામચંદ્ર ભગવાનની જય જયકારથી ગુંજી ઉઠ્યું હતું. આ ક્ષણે હરણી તળાવની હોનારતમાં અકાળે મૃત્યુ પામેલા તમામની આત્માને શાંતિ મળે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રી સહિત સૌ અગ્રણીઓ અને ભાવિકજનોએ મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને મૃત્યુ પામેલા જીવોની સદગતિ અર્થે શ્રી પ્રભુને વિનંતીસભર પ્રાર્થના કરી હતી.
આધ્યાત્મિક સંકુલ ખાતે વીવાયો અને વ્રજધામના સંયુક્ત ઉપક્રમે અયોધ્યાના અંદર જ્યારે બાવીસમી તારીખે ભગવાન શ્રી રામના દિવ્ય ભવ્ય દૈદીપ્યમાન મંદિરનું ઉદ્ઘાટન ભારત રાષ્ટ્રના યશસ્વી લોકપ્રિય વિશ્વ નેતા એવા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે જ્યારે થવા જઈ રહ્યું છે, તે પ્રસંગના ઉપલક્ષમાં પૂર્વ સંધ્યાએ આજે એકાવન હજાર દીપોને પ્રજ્વલિત કરીને આ દિવ્ય ભવ્ય દીપોત્સવનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. સાથે સાથે જે માસૂમ બાળકો અને શિક્ષકોનું દુર્ઘટનામાં થોડાક સમય પહેલાં હરણી તળાવમાં મૃત્યુ થયું હતું, એ બધા જ આત્માઓ માટે પણ આજે અહીંયા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. કાલે પાંચસો એક કુંડી વિષ્ણુ યાગનું પણ આયોજન બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામ જે આપણને જીવન જીવતા શીખવાડે છે, જીવનના અંદર આવતી કેટલી પણ કસોટી હોય, સંઘર્ષ હોય, એને હસતા મોઢે કઈ રીતે સામનો કરવો એ રામ ભગવાન આપણને શીખવાડે છે. શ્રી રામ ભગવાનનું રાજ્યાભિષેક થવાનું હતું અને એમને ખબર પડી કે મારે હવે વનવાસમાં જવાનું છે. જીવનના અંદર કેવી પણ પરિસ્થિતિ હોય એનો સ્વીકાર કરીને એમાંથી સકારાત્મકતાનું દર્શન કરવું એ રામ ભગવાન આપણને શીખવાડે છે. રામ ભગવાને પોતાના ચરિત્રોમાં પુષ્ટિ લીલા પણ કરી છે. શબરીના એઠા બોર આપે આરોગ્યા. મર્યાદા પુરુષોત્તમ થઈને પણ એમને શબરી પર કૃપા કરી પોતાની મર્યાદા છોડી અને એના એઠા બોરને ખાધા. શબરી આપણને શીખવાડે છે કે જીવનના અંદર ધૈર્ય રાખવું જોઈએ, લક્ષ્ય રાખવું જોઈએ, પ્રસન્નતાપૂર્વક પુરુષાર્થ કરવું જોઈએ અને એકના એક દિવસ નિશ્ચિત તમારો મનોરથ, તમારી ઈચ્છા ભગવાન પૂરી કરશે. શબરી થાકતી નથી, રોજ પુષ્પથી એ સજાવતી પોતાના ઘરને, પોતાની ઝૂંપડીને, અને રોજ રાહ જોતી અને એક દિવસ રામ પધાર્યા છે. તો જીવનના અંદર આ સકારાત્મકતાનું દર્શન રામ ભગવાન પોતે અને એમના ભક્તો પણ આપણને કરાવે છે કે ધૈર્ય રાખવું, પુરુષાર્થ કરવું, ભગવાન પર વિશ્વાસ રાખવો, સકારાત્મકતા રાખવી, પ્રેમ રાખવું, ઉમંગ રાખવું અને ભગવાન પર પૂર્ણ રૂપે સમર્પિત થઈને જે વ્યક્તિ કાર્ય કરે છે એના પર નિશ્ચિત પ્રભુની કૃપા થાય છે. તો આ દિવ્ય પ્રસંગે રામ ભગવાનના આ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે સમસ્ત દેશવાસીઓને અને વિશ્વભરમાં આપણા બધા જ ભારતીયોને ખૂબ ખૂબ વધાઈ. શુભમ.